પછી 3 વાગ્યા પછીનો અમારો ગાડી પાછો હોલ ઉપાડ્યો બધા. અત્યારે અમને હોલ ઉપાડી લીધો. ફાઇનલી તો નારિયેળ ભાંગી ને અમારી ઝાડ મુકાવીએ. ફેમિલી, તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે પાછા અમે ફિશિંગ નીકળી જાય ને આ તમે જોઈ શકો છો આ દરિયાનો વાતાવરણનો નજારો. તો તમે અત્યારે અમારા ટેન્ડલ બોટ આકે ને અમે બધા અહીંયા બહાર બહાર છે, તો તમને મળીએ અમે આગળ આડી. તમે બન્યા રહેજો બ્લોગ. અત્યારે અમને વાયરું માપે ને આમ દરિયામાં જાય તો વાયરું ને મુકાવીએ માપે ને એ. હા, તમે જોઈ શકો છો આ વાયર છે તમારો. બધું હવે ક્યારે કરી નાખ્યું ઝાડ મુકાવવાનું. પાયલોટ અને પાયલોટ અમારો મુકાવીએ. આ બધા ખલાસી. તમને આજે બતાવું ઝાડ કેમ મુકાઈ. ફાઇનલી તો નારિયેળ ભાંગી ને અમારી ઝાડ મુકાવીએ.
રાખો જરા, ગેરમાં જવા દો થોડી. પૂંછડું બહુ લાંબુ છે, પૂંછડું લાંબુ છે. આમાં બનાવેલું છે.
બેલી નાખે ને
હાલો.
રિંગ ખેંચે.
રોડમાં.
અવલા અવલા કરો.
થાય એટલે દોલાઈ તો જવાય.
હા યાર.
એ ઓજો વજ્જો છે ને આ ચેન જાય.
રાખો ગેર બરાબર, જવા દો, જવા દો હવે. બરાબર કેવું પેલા તમારે?
હા, બોલો, બરાબર. હવે ઓજો વયો જો. હવે આ બાઈડન ને આડી જાય દરિયામાં. ને મુકાવી દીધો. આડી પાછા એને કહે છે ને મેચલા હું આવી તમને બતાવીએ. બન્યા રહેજો બ્લોગમાં, મળીએ.
પણ બેહી જશ મારે બધાય માણસો. મારે ભંડારી ભાઈ
એક જ કાઢું.
દાળ ભાત
હા, તો આમાં અડધી કરી નાખ.
ચા ને બધું.
હાલે.
અમારી ઝાડ ઉપાડીએ, ઝાડ નાખી દઈ માછલાની. વાયરું ભરવાનું કામકાજ ચાલુ છે. વાયરો આવે પછી ઝાડ આવીએ. તમે બન્યા રહેજો બ્લોકમાં. અત્યારે અમને ઓલ ઉપાડી લીધો. બગા અને કહેવાય કે આ હલવાને આવી જા. મારા માણસો હવે માલ વિશેષ એકલું સિલ્વર જ છે. સિલ્વર અમારે સિલ્વર, આખો સિલ્વર જ માલ છે એમ. મારા બધા ખલાસીઓ સિલ્વર માલ આવી ગયો છે આખો. તમે બન્યા રહેજો, મળીએ તમને આગળ. અમે જઈએ પાછી અમારી જાળ નાખવા, પછી તમને કહીએ કે પાછું હું છે. તમે બન્યા રહેજો બ્લોકમાં, મળીએ તમને. માલ બાલ આસવી લીધો ને અમારા ચાટ એમ કહેવાય કે માલ અંદર કોલ્ડ રૂમમાં નાખે. તમે બ્લોકમાં બન્યા રહેજો, હું તમને બધું બતાવું કઈ રીતનો બ્લોક માલ નાખે ને એ બધું. તમે બન્યા રહેજો બ્લોકમાં. બધા બેસન ભરાઈ જ જાય અને બેસન મૂક્યા છે. મારે ચાટ ટેન્ડલ હેઠા ઉતરીને આડી ખાનામાં આડી બગા નાખીએ.
આપી દઉં ત્યારે.
આ રીતની અહીંથી જાળીઓ અંબોવાની. રોટલાને ભંડારી ભાઈ ઘડી નાખ્યા ને હવે આડી શાક પકાવવાનું છે. શાકમાં રીંગણા ને બટેટા ને ગવારને પકાવવાનું છે. આ દરિયામાં કેમ કે દરિયામાં આપણે 7 વારમાંથી એક અમે આ શનિવારે એક પારીએ હનુમાન દાદાનો, કારણ કે બોટમાં માછલા તમને બતાવેલા જ હતા કે આવી રીતે બધું હલવા ને પાપલેટ ને, પણ અમે 7 વારમાંથી એક વાર શનિવાર પારીએ કે આ બકાલું બનાવવાનું છે. તો તમે બન્યા રહેજો, મળીએ તમને આગળ. તો હવે અત્યારે અમારા બધા કલાઈઓ ઓજો એવી, તો આ રીતનો બધા અમારા કલાઈઓ ઓજો એવી. અહીંયા ઓઝાનું કામ ચાલુ છે. અમે 15 દીમાં હું કરીએ. આડી પાછો હોલ ઉપાડ્યો એમાં નરસિંગા.
રાજા ને એવું બધું આવ્યું. બન્યા રહેજો, મળીએ આગળ. નરસિંગા મેરા અને નરસિંગા છે. આ દરિયાનો રાજા, આ મેસલું દરિયાનું રાજા છે. ત્યારે તો આ બસું છે, પણ આમ મોટું બુદ્ધિ હોય એમ, અને રાજા કહેવામાં આવે. તો અમે આ હોલ ઉપાડ્યા તો એમાં નરસિંગા તમે જોઈ શકો છો, પેલા નરસિંગા જ છે. પાછળવાળી હોલ મુકાવાની છે. આ લાંબી ટાંચાળું કાગડો, નવું મેટલું છે કાગડો. આ બાકી નરસિંગા જ છે એકલા. પછી 3 વાગ્યા પછીનો મારો નાસ્તો. બબલા ખાઈએ, મળીએ તમને. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ આવડો, ને હવે પાછો હવે તમને બીજા બ્લોગમાં મળીએ. પદ્ધતિમાં આપણે બે બ્લોગ બનાવીને જ છું, તો આપણે અહીંયા પૂરો કરીએ, પછી મળીએ તમને નવા એક બીજા બ્લોગમાં. તો બધીને જય શ્રી રામ, જય માતાજી. અને નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.